Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, નવસારી. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીમાં લૂંટ કરવાની નવી જ મોડસ ઓપરેન્ડી. લક્ઝરીયસ કારમાં જમીન માલિકનું અપહરણ કરી લાખોની લૂંટ કરતી ટોળકી ઝડપાઈ. નવસારીમાં હડકાયા શ્વાનનો આતંક, 4 દિવસમાં 60 લોકોને ભરેલા બચકા. બીલીમોરામાં ડમ્પિંગ સાઇટનો કચરો સળગાવાતા ફેલાયેલું વાયુ પ્રદૂષણ, વાહન ચાલકો થયેલા પરેશાન. નવસારીના સાંસદ સી.આર પાટીલ પરિવાર દ્વારા પુંગનુર ગાયોનું થયેલું દાન, પરિવાર દ્વારા થયેલી ગૌપૂજા. જલાલપોર તાલુકાના પનાર ગામે આવેલ જમીન ખરીદ કરવાના બહાને આવી જમીન માલિકનું અપહરણ કરી બંધક બનાવી રોકડા રૂપિયા 10 તોલા સોનું અને આઈફોન મોબાઈલની લૂંટ ચલાવનારા 6 આરોપીઓને બંદૂક જેવું હથિયાર અને છરા સાથે એલસીબી પોલીસે ઝડપી પાડ્યા છે. ગણદેવી તાલુકાના કોથા ગામે રહેતા ફરિયાદી મુસેજી ઇસ્માઇલ તાઈની બ્લોક સર્વે નંબર 622 વાળી જમીન જલાલપોર તાલુકાના પનાર ગામે આવેલ છે. ફરિયાદી મુસેજી તાઈની જમીન ખરીદ કરવાના બહાને જમીન જોવા માટે 6 ઈસમો આવેલા, જેમાં ફૈઝલ અંસાર કાપડિયા રહે કોથાગામ ગણદેવી, રિયાઝુદ્દીન નિઝામુદ્દીન મસ્તાન, મહેન્દ્રસિંહ બહાદુરસિંહ સરદાર, નિર્મલ ઉર્ફે આર્યન પરેશભાઈ ખલાસી, મોહમ્મદ ઇસાક મેમણ, હરમીતસિંહ પ્રેમસિંહ સરદાર. આ તમામ લોકોએ ફરિયાદીને બંદૂક જેવું હથિયાર અને છરો બતાવી અપહરણ કરેલ અને બંધક બનાવી ફરિયાદીના ઘરે ફોન કરાવી ઘરેથી રોકડા રૂપિયા 30,000, સોનાના દાગીના આશરે 10 તોલા જેની કિંમત 7,45,000 થાય છે તથા આઈફોન 13 પ્રો મોબાઈલ જેની કિંમત 1 લાખ મળી કુલ 8,45,000નો મુદ્દામાલ બળજબરીપૂર્વક પડાવી લઈ ફરાર થઈ ગયેલા. નવસારી એલસીબી પોલીસે આ 6 આરોપીઓની ગણતરીના કલાકોમાં જ પકડી પાડ્યા હતા.
ગઈકાલે નવસારીના જલાલપુર પોલીસ સ્ટેશનની અંદર એક કિડનેપિંગ, ખંડણી અને આર્મ્સ એક્ટની હકીકત જાહેર થતાં પોલીસ દ્વારા એક એફઆઈઆર નોંધવામાં આવી હતી. તે એફઆઈઆરના ફેક્ટ્સ એવી રીતે છે કે ફરિયાદીની જમીન ખરીદવાના બહાને એમના એક ફોન કોલ આવે છે અને એ ફોન કોલ આધારિત ફરિયાદી પોતાની જમીન બતાવવા માટે જાય છે, તો આરોપી જો છે એ ગાડીની અંદર ફરિયાદી સાથે બેસી જાય છે અને થોડીક આગળ જતા બીજા આરોપીઓ મોટરસાઇકલ પર આવીને તે ગાડીની અંદર બેસીને એમને એક ગન અને એક છરી બતાવીને એમનાથી ખંડણીની માંગણી કરવામાં આવે છે અને તે ખંડણી પેટે એમના ઘરમાં રાખેલા દાગીના અને પૈસા, અંદાજિત દસેક તોલા જેટલું સોનું અને 30,000 રૂપિયા જેટલા પૈસા આરોપીઓ દ્વારા ખંડણી પેટે લઈ લેવામાં આવે છે. એ બાબતની હકીકત પોલીસ દ્વારા સામે આવતા પોલીસ દ્વારા મલ્ટિપલ ટીમ્સ બનાવવામાં આવી હતી અને આ ગણતરીના કલાકોની અંદર જ ટોટલ છ આરોપીઓની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને ગુનાના કામે યુઝ કરેલા વેપન, જેમાં એક એરગન છે, એક છરી છે અને બાકી મુદ્દામાલ કેશ અને દાગીના પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યા છે. આ સિવાય આરોપીઓ દ્વારા યુઝ કરવામાં આવેલી એક ઓડી ગાડી પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે. ટોટલ છ એ છ આરોપીઓ જો છે આ કેસની અંદર તેમનું રોલ સાથે છ એ છ આરોપીઓની 24 કલાકની અંદર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. હા, આ આરોપીઓ પૈકી બે આરોપીઓનું ગુનાહિત ઇતિહાસ છે, તે બાબતની પણ તપાસ અત્યારે હાલ ચાલુ છે. એ અત્યારે પોલીસ એ બાબતે ઇન્વેસ્ટિગેશન કરી રહી છે અને એ વ્હીકલ્સ જો છે તે આરોપીઓ દ્વારા પોતાના ભાગવા માટે ઇસ્તેમાલ કરવામાં આવે. ઓરિજિનલી જો ખંડણીની ડિમાન્ડ હતી તે 1 કરોડ રૂપિયાની એમના દ્વારા માંગણી કરવામાં આવેલી.
આ છ આરોપીઓ ફેઝલ અંસાર કાપડિયા પાસેથી રોકડા 16,500, સોનાની બંગડી, મોબાઈલ ફોન ત્રણ નંગ, લાલ કલરની Swift car number GJ 21 CD 0853 મળી કુલ 6,65,780નો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપી રિયાઝુદ્દીન નિઝામુદ્દીન મસ્તાન પાસેથી સોનાનો સેટ પેન્ડલ, વજન 48.500 ગ્રામ, વીંટી એક, હથિયારમાં છરો, મોબાઈલ નંગ બે મળી કુલ 4,19,840નો મુદ્દામાલ કબજે કર્યો છે. મહેન્દ્રસિંહ બહાદુરસિંહ સરદાર પાસેથી રોકડા 4400, એહસાન એક, મોબાઈલ એક મળી 20,400નો મુદ્દામાલ રિકવર કર્યો છે. નિર્મલ ઉર્ફે આર્યન પરેશભાઈ ખલાસી પાસેથી રોકડા 2300, મોબાઈલ ફોન બે, Chevrolet Beat car register number GJ 05 JE 1658, જે મળી 2,32,300નો મુદ્દામાલ રિકવર કર્યો છે. મોહમ્મદ ઇસાક મેમણ પાસેથી મોબાઈલ નંગ બે, Audi luxurious car register number GJ 01 RF 5670, જેની કિંમત 25 લાખ મળી 25,22,000નો મુદ્દામાલ કબજે કર્યો છે.
હરમીતસિંહ પ્રેમસિંહ સરદાર પાસેથી મોબાઈલ નંગ 1 જે પણ કબજે લીધો છે. એલસીબી પોલીસે 6 આરોપીઓ પાસેથી 38,65,320નો કુલ મુદ્દામાલ કબજે કર્યો છે. નવસારી શહેરમાં હડકાયા કૂતરાઓએ આતંક મચાવ્યો છે. શહેરના ઝવેરી સડક પૂર્ણામાતા મંદિર વિસ્તારમાં એક જ હડકાયા કૂતરાઓએ માત્ર 2 દિવસમાં 60 લોકોને બચકા ભર્યા છે. નવસારી શહેરમાં હડકાયા કૂતરાઓએ આતંક મચાવ્યો છે. શહેરના ઝવેરી સડક પૂર્ણામાતા મંદિર વિસ્તારમાં એક જ હડકાયા કૂતરાઓએ માત્ર 2 દિવસમાં 60 લોકોને બચકા ભર્યા છે. આ ઉપરાંત શહેરના પાંચ હાટડી, વહોરવાડ, ભેંસતખાડા અને મોટા બજાર વિસ્તારમાં વધુ 10 લોકો કૂતરાઓના શિકાર બન્યા છે. સિવિલ અને ખાનગી હોસ્પિટલમાં દર્દીઓની લાઈનો. નવસારી સિવિલ હોસ્પિટલના આંકડા મુજબ છેલ્લા 4 દિવસમાં શહેરી વિસ્તારમાંથી કૂતરાઓના કરડવાના 70 કેસ નોંધાયા છે. કૂતરાઓએ મોટાભાગે લોકોના હાથ પગના ભાગે બચકા ભર્યા છે, જેના કારણે દર્દીઓને સિવિલ હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. બીલીમોરામાં નદી કિનારે ઠલવાતો કચરો બળાતા પ્રદૂષિત ધુમાડાથી સ્થાનિક લોકો પરેશાન બન્યા છે. પ્રદૂષિત ધુમાડો અંબિકા નદીના પુલ ઉપર ફેલાતા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય પ્રસર્યો છે. બીલીમોરા શહેરનો સમગ્ર કચરો અંબિકા નદી કિનારે હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ થવા છતાં ઠલવાઈ રહ્યો છે, જેથી અંબિકા નદીનો પટ પુરાણ થઈ રહ્યો છે. આ કચરાના ઢગલાને કોઈક ઈસમો દ્વારા સળગાવવામાં આવી રહ્યો છે, જેથી તેનો પ્રદૂષિત ધુમાડો આજુબાજુના રહેણાંક વિસ્તારમાં ફેલાઈ રહ્યો છે. થોડા થોડા દિવસને અંતરે ડમ્પિંગ સાઇટ ઉપર કચરો કોઈ સળગાવી રહ્યું છે. આ કચરાને સળગાવવામાં તેમાંથી પ્રદૂષિત ધુમાડો આજુબાજુના વિસ્તારોમાં ફેલાઈ રહ્યો છે. બીલીમોરાથી અમલસાડ તેમજ નવસારી અને આજુબાજુના ગામના લોકો અંબિકા નદીના બ્રિજ ઉપરથી પસાર થાય ત્યારે વાહન ચાલકોને ધુમાડાને કારણે ધૂંધળું દેખાતા અકસ્માતનો ભય રહેલો છે. આ ધુમાડાને કારણે વાહન ચાલકોને આવવા જવામાં મુશ્કેલી પડવા સાથે અકસ્માતનો ભય રહે છે. બીલીમોરા પાલિકા પાસે કચરાની ડમ્પિંગ સાઇટ ન હોવાને કારણે કચરો અંબિકા નદીના કાંઠે ઠલવાઈ રહ્યો હોવાથી નદી પણ લગભગ અડધી જેટલી પુરાણ થઈ ગઈ છે. નવસારીની શિવદલ નામની સંસ્થા દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરી નદીને પ્રદૂષિત નહીં કરવા અને કચરો નાખનારાઓ સામે પગલાં લેવા દાદ માંગી છે. છેલ્લા 2 દિવસથી ડમ્પિંગ સાઇટ ઉપર કોઈક ઈસમો કચરાના ઢગલાને સળગાવી જતા ભારે પવન ફૂંકાવાને કારણે પ્રદૂષિત ધુમાડો ફેલાઈ રહ્યો છે. સરકારના પદાધિકારીઓ તેમજ ઉચ્ચ અધિકારીઓ બીલીમોરાની ડમ્પિંગ સાઇટ ગંભીરતાથી નક્કી કરે અને તે સાથે ખાતરના પ્લાન્ટનો નિર્ણય કરે એ જ સમયની માંગ છે. નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલના પરિવાર દ્વારા નવસારીની શ્રી લડ્ડુ ગોપાલ ગૌશાળામાં પુંગનુર પ્રજાતિની ગાયોનું દાન કર્યું છે. કદમાં ખૂબ જ નાની અને સોહામણી તેમજ શાંત સ્વભાવની પુંગનુર પ્રજાતિની સુંદર ગાયના પગલાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સરકારી બંગલામાં જ્યારથી પડ્યા છે ત્યારથી આ સોહામણી લાગતી પુંગનુર પ્રજાતિની ગાય દરેક ઘરોમાં પ્રખ્યાત પામી છે.
સુરતમાં પણ સાંસદ સી.આર. પાટીલના નવીન ગૃહ પ્રવેશ વખતે આ નાના કદની પુંગનુર ગાયોની પૂજા થઈ હતી. ત્યારબાદ નવસારીમાં ધોળાપીપળા નજીક આવેલ શ્રી લડ્ડુ ગોપાલ ગૌશાળામાં આ પુંગનુર ગાયોનો પ્રવેશ થયો છે. નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલના પુત્ર જિગ્નેશ પાટીલ, સી.આર. પાટીલના પત્ની ગંગાબેન અને તેમના માતૃશ્રી સરુબેન પાટીલ દ્વારા નવસારીની લડ્ડુ ગોપાલ ગૌશાળામાં આ પુંગનુર પ્રજાતિની ગાયોનું દાન થયું હતું. મકર સંક્રાંતિના પાવન અવસરે દાનનો અનેરો મહિમા છે, ત્યારે સી.આર. પાટીલ પરિવાર દ્વારા ગૌદાન થયું હતું. ગૌદાનની સાથે ગૌપૂજન પણ કરવામાં આવ્યું હતું. જિગ્નેશ પાટીલ, ગંગાબેન અને માતૃશ્રી સરુબેનના હસ્તે ગૌપૂજન થયું હતું. ગૌપૂજન બાદ આરતી પૂજન કરવામાં આવી હતી.
લડ્ડુ ગોપાલ ગૌશાળામાં મારા પરિવાર તરફથી આજે જે પુંગનુર ગાય કહેવાય છે, આંધ્રપ્રદેશથી આવે છે, એ અહીંયા નવસારી ખાતે દાન કરવામાં આવ્યું છે. હું તો કહીશ કે અહીંયા જે લોકો નવસારીના આજુબાજુ રહે છે, જે લોકો નવસારીથી પાસ થતા હોય છે, તો આ આશ્રમમાં જરૂર આવે. અહીંયા 400થી 500 ગાય અહીંયા એમને રાખી છે અને એટલું સુંદર અહીંયા વાતાવરણ હોય છે કે તમે જો પરિવાર સાથે આવશો તો તમને પણ બેસવાનું ગમશે. હું સ્વામીજીને ખૂબ ખૂબ આભારી છું કે એમને મને આ મોકો આપ્યો. બીજી કંઈ પણ પ્રકારની જરૂરત હોય તો અમે હર હંમેશ અમે સાથે જ છીએ.
આજે લડ્ડુ ગોપાળ ગોશાળાના આંગણામાં કેન્દ્રીય જલશક્તિ મંત્રી આદરણીય સી.આર. પાટીલ સાહેબ, એમના માતોશ્રી સરુબેન, એમના ધર્મપત્ની ગંગાબેન અને એમનો સુપુત્ર જિજ્ઞેશભાઈ અને એમના મિસેસ તનિષ્કાબેન દ્વારા લડ્ડુ ગોપાળ ગોશાળાને પુગનૂર જે કયા પ્રદેશ, આંધ્રપ્રદેશથી જે ગાયો આવે છે એ આપણા ગોશાળામાં પ્રથમ ગુજરાતમાં આ લડ્ડુ ગોપાળ ગોશાળામાં આવી છે. આ કાર્યક્રમમાં આ સંસ્થાના મહંત સ્વામી હરિજીવનદાસજી, સૌ મહાનુભાવો અહીંયા ઉપસ્થિત રહીને ગોદાનની વિધિ ખૂબ સરસ રીતે અહીંયા સંપન્ન થઈ. હું ફરી જિજ્ઞેશભાઈ એમના પરિવારનો આભાર વ્યક્ત કરીશ, કેમ કે આ ગુજરાતમાં પ્રથમ એવી ગોશાળા હશે કે આ પુગનૂર ગાય આપણે આ ગોશાળામાં છે અને લોકો એના દર્શન માટે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આવશે. અને આ ગોશાળા હમણાં જિજ્ઞેશભાઈએ કીધું કે જે પણ કોઈ નવસારી કે મુંબઈ જતા હોય એ ચોક્કસ એકવાર અહીંયા ગોશાળાનો દર્શન કરવા આવશે તો બીજી વાર એને આવવાની ઈચ્છા થશે.
આંધ્રપ્રદેશની પુંગનુર પ્રજાતિની આ ગાયનું કદ 1.5થી 2 ફૂટ જેટલું જ હોય છે. પુખ્ત વયમાં પણ તે નાના કદની જ હોય છે. તેનું દૂધ પણ ખૂબ જ પૌષ્ટિક છે. પુંગનુર ગાયના દૂધનું ફેટ 7થી 8 જેટલું હોય છે. પુંગનુર ગાય ઘરમાં પણ પાળી શકાય છે. ગૌદાન પ્રસંગે છોટુભાઈ પાટીલ, નવસારી જિલ્લા ભાજપના અધ્યક્ષ ભૂરાભાઈ શાહ, ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ, પૂર્વ ધારાસભ્ય પિયુષ દેસાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
સ્વામીજી.
આજે શ્રી નારાયણ મંદિર દિવ્યધામ શ્રી લડ્ડુ ગોપાલ ગૌશાળાના આંગણામાં પુંગનુર પ્રજાતિની બે ગૌમાતા માનનીય શ્રી સી.આર. પાટીલ સાહેબના સુપુત્ર શ્રી જિજ્ઞેશભાઈ પાટીલ દ્વારા, એમના માતુશ્રી દ્વારા અને એમના દાદી દ્વારા અહીંયા દાન કરવામાં આવ્યું છે. આજે એટલો બધો આનંદ, એટલો બધો આનંદ છે, એટલો બધો આનંદ છે. જ્યારથી આપણા લોકલાડેલા નરેન્દ્રભાઈ મોદી સાહેબજીના આ વિડીયોથી જ્યારે જોયું ત્યારથી ઘણા ટાઈમથી સંકલ્પ હતો કે આપણા પણ ગૌશાળામાં આ બે ગાય, ત્રણ ગાય જે પણ હશે આપણે લેવી છે. મેં જિજ્ઞેશભાઈને સેજે સેજે ફોન કર્યો અને જિજ્ઞેશભાઈ કીધું કે સ્વામીજી, મારે એ ગાય માતા તમારા ગૌશાળામાં દાન આપવી છે. અને આજે સુવર્ણ અક્ષરે લખાય એવો સરસ મજાનો આ દિવસ છે કે આજે બે ગૌ માતા અહીંયા અમને દાન આપવામાં આવી છે. ખૂબ સુંદર છે, ખૂબ રૂપાળી છે અને ખૂબ એના મસ્તીમાં આટલા બધા હજારો લોકો દાખલા તરીકે અહીંયા હતા, પણ છતાં પણ એ બધાની વચ્ચે પણ એ ગૌમાતા ખૂબ મજાની સરસ રીતે પોતાના રીતે જ ખુશખુશાલ દેખાતી હતી. સરસ બ્રાહ્મણ દ્વારા કૃષ્ણાર્પણ વિધિ કરવામાં આવ્યો. માનનીય શ્રી છોટુ પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ અને એમના નિમંત્રણને માન આપી અને બધા જ ભાવિકો, કોર્પોરેટરો, ઉદ્યોગપતિઓ, પ્રમુખશ્રીઓ, સુરતના ખૂબ મોટા મોટા બધા જ અહીંયા આવ્યા છે.
નવસારી શહેરના દશેરા ટેકરી વિસ્તારમાં ડહોળા પાણીની સમસ્યા ઠેરની ઠેર છે. પાલિકા દ્વારા બોર વોશ કરવાની અને રિપેર કરવાની કામગીરીની ઢીલી નીતિને કારણે રહીશો પાણીની તંગીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા. અંતે બોરનું પાણી શરૂ કરવામાં આવ્યું હતું. નવસારી શહેરના વોર્ડ નંબર 13માં આવેલ રેલ રાહત કોલોનીમાં પાલિકાના બોરમાંથી મસીવાળું ડહોળું પાણી આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. સમસ્યાને 10 દિવસ થવા છતાં પાલિકા દ્વારા ધીમી ગતિએ કામગીરી કરવાની નીતિ અપનાવતા સ્થાનિકોને પાણીની ભારે તકલીફ પડી રહી છે. હાલ પાલિકા દ્વારા એક જ ટાઈમ પાણી વિતરણ કરવામાં આવે છે, ત્યાં તો પાલિકાના બોરમાંથી ડહોળું મસીવાળું પાણી આવવાની સમસ્યા ઊભી થઈ હતી. ડહોળું પાણી કપડાં વાસણ ધોવામાં પણ કામ ન આવતું હોય આ વિસ્તારમાં પાણીની તંગી સર્જાઈ હતી. પાલિકાના વોટરવર્ક્સ દ્વારા બોર વોશ કરવાની કામગીરી મંદ ગતિએ થતાં લોકો પાણીની સમસ્યાથી તંગ આવી ગયા. કેટલાક ઘરોમાં રોજિંદા વપરાશ માટે પણ પાણી ના હોય સ્થાનિકોએ બોરનું પાણી થોડા સમય માટે વિતરણ કરવાની માંગણી થતાં વોટરવર્ક્સના કર્મચારીઓએ ફરીથી બોરનું જોડાણ કરી આંશિક રાહત મળે તે માટે બોરનું પાણી વિતરણ કરવામાં આવતા સ્થાનિકોએ હાશકારો અનુભવ્યો હતો અને N7 ચેનલનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજથી અમે અઠવાડિયા 10 દિવસથી પાણીથી વંચિત હતા. અશોકભાઈ આવ્યા પત્રકાર, મોહલ્લાના વ્યક્તિઓને ભેગા કરીને અમારો આ સમસ્યાનું નિરાકરણ લાવ્યા છે અને એના માટે અમે નવસારી વિજયપુર મહાનગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આજથી અમને પાણી મળવાનું શરૂ થયું છે. અને રાજુભાઈ દંતાણીએ એમએલએ રાકેશભાઈ દેસાઈને બી જાણ કરતાં રાકેશભાઈએ તાત્કાલિક એક્શન લઈને મહાનગરપાલિકામાં કોન્ટેક્ટ કરીને એમના માણસો મોકલ્યા છે અને બોરિંગનું પાણી ચાલુ કરાવ્યું છે. એના માટે રાકેશભાઈનો બી ખૂબ ખૂબ આભાર. અને N7ના પત્રકાર અશોકભાઈ કીકુભાઈ, એમનો ધન્યવાદ કે અમારા પાસે આજે 10 વાગે આવ્યા હતા અને આજે 12:30 1 વાગ્યો છે. જ્યાં લગીન નગરપાલિકાના માણસ આવીને એમનું અમારું સોર્ટ આઉટ ના કર્યું પાણીનું, ત્યાં લગીન અશોકભાઈ પોતે રૂબરૂ હાજર રહ્યા હતા અને આજે સોલ્યુશન કરીને હવે અશોકભાઈને વિદાય અમે આપીએ છીએ. અશોકભાઈનો ખૂબ ખૂબ આભાર.
અમને એવી તકલીફ છે કે અમારા જે દંતાનિવાસ આખો છે, ત્રણ ગલી છે, ત્રણેય ગલીમાં એક ટીપું પાણી આજે અઠવાડિયાથી પાણી નથી. હવે જે રગડા જેવું પાણી આવ્યું અને બંધ કર્યું તે દાડનું હજુ પાણી આવ્યું નથી અમારા મોહલ્લામાં. હવે આ બહાર બધે પાણી આવે તો અમે બધા વડીલો, ડોસા ડોસીઓ બધી જ પાણી ભરવા આવે ડેકડા લઈને. એટલે અમે એમ કહીએ કે આ પાણી અમારે જલ્દથી જલ્દ નાવા ધોવાનું પાણી તો આવવું જોઈએ કે નહીં સાહેબ? અમે તો એટલી રજૂઆત અમે કરીએ ને આ જે મોહલ્લામાં પાણી પીવાનું આવે તે તો અમે વેચાતું લાવીને પીતા છે, પણ આજે નાવા ધોવાની તકલીફ છે. ટાંકી ટાંકા બધું હુકાઈ ગયેલું છે અને નળમાં બધું હુકાઈ ગયેલું છે. એટલે આ પાણી હમણાં ત્યાં નાવા સારું, ધોવા વાસણ કરવા સારું તમે જોડી આપો, આટલું કહેવાનું થાય અમારું. હા, આ પાણી વગર આજે 10-15 દિવસથી અમે પાણીથી એટલા પરેશાન છીએ તો બી અમે ચલાવતા છે, પણ આજે જે પાણી બંધ થઈ ગયું, એકદમ નોન ગોન થઈ ગયું, પછી અમારે કેવી રીતે કરવાનું?
પીવાનું તો ભર ગમે ત્યારે, પણ નાવા ધોવાનું જોઈએ કે ના જોઈએ?
બસ નાવા ધોવાનું પાણી, અત્યારે વાપરવાનું પાણી અમને મોકલી આપો અત્યારે.
લુગડાના 10 10 દાડા લુગડા ઘરોમાં પડ્યા.
નવસારી શહેરના શનિદેવ મંદિરનો પાટોત્સવ મહોત્સવ ભક્તિભાવપૂર્વક મનાવાયો હતો. મકર સંક્રાંતિના પાવન અવસરે શનિદેવ મંદિરે હજારો દર્શનાર્થીઓ ઉમટ્યા અને મહાપ્રસાદનો લાભ લીધો હતો. નવસારીના જૂના થાણા સ્થિત શનિદેવ મંદિરનો પાટોત્સવ 14મી જાન્યુઆરી મકર સંક્રાંતિના પાવન અવસરે ઉજવવામાં આવ્યો હતો. જૂના થાણા વિસ્તારમાં આસ્થાના પ્રતીક સમાન શનિદેવ મંદિરમાં હજારો શ્રદ્ધાળુઓ શનિદાદાના દર્શન કરવા આવે છે. શુભ ફળ આપનારા શનિ મહારાજની પૂજા અર્ચના થઈ હતી. શ્રદ્ધાળુઓ તેમના ચરણમાં નતમસ્તક થયા હતા. શનિદેવ મંદિરમાં નવગ્રહ દેવતાની સ્થાપના પણ થઈ છે. શ્રદ્ધાળુઓ દર્શન કરી ધન્યતા અનુભવે છે. શનિદેવ મંદિરના પાટોત્સવ મહોત્સવ પ્રસંગે મંદિર ટ્રસ્ટ દ્વારા મહાપ્રસાદનું આયોજન થયું હતું. નવસારી અને આજુબાજુના હજારો શ્રદ્ધાળુઓએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. જૂના થાણા વિસ્તારના યુવાનો, મહિલાઓએ મહાપ્રસાદ વિતરણ કરવામાં સેવા અર્પણ કરી હતી. મકર સંક્રાંતિના પવિત્ર દિવસે હજારો શ્રદ્ધાળુઓએ દાદાના દર્શન કર્યા અને મહાપ્રસાદનો લાભ લીધો હતો.
આ 1997થી આ મંદિરની વ્યવસ્થા ચાલી રહેલી છે. શનિદેવ ભગવાન, રાહુદેવ ભગવાન, નવગ્રહ ભગવાન. આ નવગ્રહ ભગવાન છે છેલ્લા 2 વર્ષથી મૂકવામાં મને સપનામાં આવેલા, ત્યાર પછી આ નવગ્રહ ભગવાનની સ્થાપના કરવામાં આવેલી છે. અહીંયા ભંડારો 1997થી ચાલતા અનેક ભક્તો પ્રસાદી લઈ અને બધાની મનોકામના પૂર્ણ થતી ચાલી. આજના દિવસે મકર સંક્રાંતિ દિવસ અમારે પાટોત્સવ છે, ત્યાર પછી રામનવમી આવશે, ત્યાર પછી અમારા શનિદેવની શનિ જયંતિ આવશે. દર વખતે 4થી 5 હજાર માણસનું રસોડું થાય અને શનિદેવ ભગવાન બધાની મનોકામના પૂર્ણ કરે અને બધા ભક્તો અહીંયા વારંવાર આવતા જ જાય છે. જેમ જેમ દિવસ જતા જાય બધા પબ્લિક આવતું જાય. આખો દિવસ આ પ્રસાદીનો મહાપ્રસાદીનો ભાવના ચાલશે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં લૂંટ કરવાની નવી જ મોડસ ઓપરેન્ડી. લક્ઝરીયસ કારમાં જમીન માલિકનું અપહરણ કરી લાખોની લૂંટ કરતી ટોળકી ઝડપાઈ. નવસારીમાં હડકાયા શ્વાનનો આતંક. 4 દિવસમાં 60 લોકોને ભરેલા બચકા. બીલીમોરામાં ડમ્પિંગ સાઇટનો કચરો સળગાવાતા ફેલાયેલું વાયુ પ્રદૂષણ. વાહન ચાલકો થયેલા પરેશાન. નવસારીના સાંસદ સી.આર પાટીલ પરિવાર દ્વારા પુંગનુર ગાયોનું થયેલું દાન. પરિવાર દ્વારા થયેલી ગૌપૂજા. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો મારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.